Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇની શ્રીમતી SCPF કોમર્સ કોલેજ ખાતે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાના ભાગરૂપે મોબાઈલ એડિક્શન વિષય પર વ્યાખ્યાન યોજાયું.
ડભોઈ શ્રીમતી SCPF કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે મોબાઈલ એડિક્શન માટે જાગૃતિ લાવવાના પ્રયાસના ભાગરૂપે ખાસ શિબિર અને વ્યાખ્યાન યોજવામાં આવ્યું. મોબાઈલ એડિક્શનથી કઈ રીતે બચી શકાય તેનું વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું હતું. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી SCPF કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે આજની નવી પેઢી મોબાઈલ એડિક્શનથી કઈ રીતે બચી શકે તેનું માર્ગદર્શન આપવા માટે અને વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાના પ્રયાસ સાથે શિબિર યોજવામાં આવી, જેમાં આચાર્ય ડોક્ટર કેયુર પારેખ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને ડોક્ટર પાર્થ એ સોની દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ અને અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા.
એનું ગરદન ધીરે ધીરે ઝૂકવાની ચાલુ થઈ ગઈ છે ને મોબાઈલના. એટલે થોડાક પિક્ચર્સ છે, ફોટો બતાવું છું, જે આપણા પ્રોબ્લેમને વધારે સારી રીતે સમજાવશે. એક જૂનું પિક્ચર હતું, ખબર છે? રોટી કપડા મકાન, નામ સાંભળેલું છે? તો હવે એ પિક્ચરનું બી મોડિફાઈડ વર્ઝન આવી ગયું, રોટી કપડા મકાન અને ઇન્ટરનેટ કે નેટવર્ક. નેટવર્ક ના હોય ત્યારે શું હાલત થઈ જાય છે આપણી? કોક વખત નેટવર્ક જતું રહે, કાં તો મોબાઈલ ફોન ડિસ્ચાર્જ થઈ જાય, કાં તો ડેટા પતી જાય. તો જેમ પેલા ભૂખ્યા માણસને શું યાદ આવે? ખાવાનું, હે ને? એવી રીતે આપણને સતત શું યાદ આવે? ચાર્જર ક્યાં મળશે, નેટવર્ક ક્યાં મળશે, ડેટા કોણ રિચાર્જ કરી આપશે, કયા ફ્રેન્ડને ફોન કરશું તો ઉધારમાં પણ હમણાં એટલીસ્ટ રિચાર્જ કરી આપશે, સમજો છો? એટલે આપણી જરૂરત બી ધીરે ધીરે એડવાન્સ થઈ ગઈ છે, હે ને? આ પિક્ચર સાથે કેટલા લોકો સહમત થાય છે? સમજો છો શું કહેવા માંગુ છું? એમને વોશરૂમમાં જઈએ તો 5 મિનિટ 10 મિનિટ, પણ મોબાઈલ સાથે જઈએ તો 55 મિનિટ, એટલે બહુ બધો ટાઈમ, હે ને? સારું, એ બહુ બધા ડેટા છે જે બહુ બધી વસ્તુઓ કહે છે કે આપણે ખાતી વખતે આટલા ટકા લોકો મોબાઈલ વાપરે છે, વોશરૂમમાં આટલા ટકા, સૂતા પહેલા આટલા ટકા, ઉઠ્યા પછી આટલા ટકા, એના બહુ બધા સર્વે બહુ બધી વસ્તુઓ કહે છે. બહુ એના વિશે નથી કહી રહ્યો, પણ કહેવાનો મતલબ શું થઈ ગયો કે જેમ કપડાં મોસ્ટ ઓફ the time આપણે પહેરતા હોઈએ, એવી રીતે મોબાઈલ પણ મોસ્ટ ઓફ the time આપણી સાથે જ હોય છે. ના હોય તો જાણે કંઈક અધૂરું લાગે, કંઈક ખરાબ થશે, કંઈક બરાબર નહીં થાય, કોઈકનો મેસેજ આવશે મારાથી રિપ્લાય નહીં થાય, કોઈક ફોન કરશે ને હું રિપ્લાય ઉપાડી નહીં શકું, અથવા અર્જન્ટ કંઈક બિઝનેસનું કામ હશે ને છૂટી જશે, એવા વિચારો રહ્યા કરે. ના હોય તો પણ ખરેખર એવું બને કેટલી વાર?
એવી કોઈ તકલીફ નથી કે ભાઈ સ્મોકિંગ કે કોઈ એવા પાન પડીકીના કાગળિયા, એવા કોઈ પ્રકારની બદીઓ આપણે ત્યાં જોવા મળતી નથી. એ આપણા એક સૌભાગ્યની વાત છે. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે અત્યારના સમયમાં સૌથી વધારે જે તકલીફ છે એ સાહેબે શબ્દ વાપર્યો સેલ ફોન. હું ક્લાસમાં પણ વારંવાર કહું છું, સેલ એટલે કોષ. આપણે આ લઈને ફરીએ છીએ હલતા હલતા ચાલતા, એટલા માટે આપણે એને મોબાઈલ કહીએ છીએ. બાકી એનું નામ એક્ઝેક્ટલી સેલ ફોન છે. અને સેલનો બીજો મતલબ થાય છે જેલની કોટડી. એટલે અત્યારે આપણે વર્ચ્યુઅલ જેલની અંદર ફસાયેલા લોકો છે. એડિક્શન એટલા હદ સુધી થઈ ગયું છે કે રાત્રે જ્યાં સુધી આંખ બંધ ના થાય ત્યાં સુધી સતત મોબાઈલ સાથે હોય અને સવારે આંખ ખુલે ત્યારથી જ આપણે સેલફોન સાથે લઈને ફરીએ છીએ. સાહેબે અનુપમ ખેરનું બહુ જ સરસ પેલી સ્પીચનું ઉદાહરણ આપ્યું પઠાણ સાહેબે કે મોબાઈલ ક્યાં ક્યાં ખા ગયા. તો એમણે ઘણી બધી વસ્તુઓ કહી કે મોબાઈલ આટલી વસ્તુ થઈ ગઈ.
દિવસ ડેસ્ટિનેશન સુધી નહીં પહોંચે, કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે આપણે બહુ આજે જે સરનું પ્રેઝન્ટેશન હતું એમાં સૌથી સારામાં સારું એસેન્સ એ હતું કે there are so many things that we know but we do not practice. આપણે જાણીએ છીએ ઘણી બધી વસ્તુ, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. અને આ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હતી આખી કે સેલફોન એ દરેક જણ ઉપયોગ કરી રહ્યા છે, નાના.